સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે આ તરફ તો વલસાડ શહેરમાં સોમવારના બે કલાકે કરેલી મુલાકાત. વલસાડના તિથલ રોડ પર સ્થિત સાંસદ ધવલ પટેલના જનસંપર્ક કાર્યાલયમાં State Champion Hockey Team સાથે ખાસ મુલાકાત યોજાઈ હતી. સાંસદ ધવલ પટેલે સ્ટેટ લેવલમાં વિજેતા બનેલી હોકી ટીમના ખેલાડીઓને પોતાની પ્રશંસા વ્યક્ત કરી અને આજે રાષ્ટ્રીય સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે શુભકામનાઓ પાઠવી હતી. ભેટ દરમિયાન ધારાસભ્ય ધવલ પટેલે ખેલાડીઓની મહેનત, સમર્પણ અને પ્રતિભાને નોંધાવ્યો હતો. તેમણે કહ્યું કે રમતમાં સફળતા મેળવવી માત્ર કૌશલ્યથી જ નહીં કૌશલ્ય નથી, પરંતુ સમર્પણ, મહેનત અને ટીમવર્કથી સંભવ છે. ખેલાડીઓને પ્રોત્સાહિત કરતા સાંસદ ધવલ પટેલે જણાવ્યું કે વલસાડમાંથી આવા પ્રતિભાશાળી ખેલાડીઓ જ આવનારા દિવસોમાં દેશમાં હોકી રમતનું નામ રોશન કરશે. આ કાર્યક્રમમાં કાઉન્સિલર, વિદ્યાર્થીઓ, લોકપ્રતિનિધિ અને સ્થાનિક ખેલ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. જણાવી દઈએ કે સાંસદ ધવલ પટેલે ખેલાડીઓને કહ્યું કે સરકાર અને સ્થાનિક સંસ્થાઓ તરફથી તમામ પ્રકારની સહાય અને માર્ગદર્શન ઉપલબ્ધ રહેશે અને જેથી ભવિષ્યમાં રમતગમતમાં વધારે સફળતા મેળવી શકે. સ્ટેટ ચેમ્પિયન હોકી ટીમની મુલાકાતથી ન માત્ર ખેલાડીઓને પ્રોત્સાહન મળ્યું, પરંતુ ગ્રામ્ય અને શહેરી યુવાનો માટે હોકી જેવા રમતગમત પ્રત્યે રુચિ વધારવા માટે પણ પ્રેરણા મળી હતી. લોકપ્રતિનિધિએ આ પ્રયાસની પ્રશંસા કરી અને પોતાના પ્રયાસોને પણ સરાહનીય ગણાવ્યા હતા. અંતે સાંસદ ધવલ પટેલે ખેલાડીઓ સાથે ફોટો વિધિ અને હસ્તાક્ષર કર્યા તેમજ તેમની મહેનત અને પ્રતિભાની પ્રશંસા કરી હતી.